શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. પુત્રદા એકાદશી. પુત્રદા એકાદશી ક્યારે કરવાની છે? આ એકાદશીનું મહત્વ શું છે? શું ફળ પ્રદાન કરવાવાળી આ એકાદશી છે? તેમજ આ એકાદશીનું વિશેષ મહત્વ શું છે તે કથા દ્વારા આપણે જાણીશું. તો સૌપ્રથમ પોષ સુધી એકાદશી, પોષ શુક્લ પક્ષ એકાદશી એટલે પુત્રદા એકાદશી, આને સુનંદા એકાદશી પણ કહે છે. જે એકાદશીનો પ્રારંભ તારીખ 9/1/2025ને ગુરુવારે બપોરે 12:22થી થશે, જે તારીખ 10/1/2025ને શુક્રવારે સવારે 10:19 સુધી રહેશે. એટલે દર વખત આપણે કહીએ છીએ કે સૂર્ય ઉદિત તિથિ જે છે એકાદશીની, એ તારીખ 10/1/2025ને શુક્રવારની છે. તો આપણે સુનંદા એકાદશી એનું વ્રત તારીખ 10/1/2025ને શુક્રવારે રાખવાનું રહેશે. પુત્રદા એકાદશી, સુનંદા એકાદશીનું વ્રત તારીખ 10/1/2025ને શુક્રવારે રાખવાનું રહેશે. અને આ પાપોને હરનારી અને પુણ્ય પ્રદાન કરવાવાળી આ એકાદશી છે. શ્રી કૃષ્ણ પરમાત્મા રાજા યુધિષ્ઠિરને આ એકાદશીનો મહિમા કહી સંભળાવે છે અને આ એકાદશીનું વિશેષ મહાત્મ્ય ભવિષ્યોત્તર પુરાણમાં પણ કહેલું છે. ભદ્રાવતી નામની નગરીમાં સુકેતુમાન નામે રાજા રાજ કરતા હતા. એમને શૈલિયા નામે એક રાણી હતી. તેમને પુત્ર ન હતો, સંતાન ન હતું. એટલે રાજા પુત્ર પ્રાપ્તિ માટે ચિંતામાં ખૂબ રાજા દુઃખી રહેતા હતા. એમનું મન ક્યાંય લાગતું ન હતું, એમનું ચિત્ત ક્યાંય લાગતું ન હતું. રાત દિવસ પુત્ર પ્રાપ્તિની જ વિચાર કર્યા કરે, પુત્રની જ ઝંખના કર્યા કરે. એ રાજા બહુ દુઃખી રહેતા હતા. એક વખતે સુકેતુમાન રાજાએ કોઈને કહ્યા વગર એ નગરમાંથી કોઈને કહ્યા વગર વનમાં નીકળી ગયા, વનમાં ચાલ્યા ગયા. રાજાને ખૂબ ભૂખ લાગી, ભૂખ અને તરસ લાગી એટલે રાજા પાણીની શોધમાં એક જગ્યાએ ગયા તો ત્યાં જોયું તો એક જગ્યા ઉપર પાણીની શોધમાં જતા રાજાએ આમ ચારે બાજુ ફરવા લાગ્યા. ત્યાં દૂર દૂર એક જગ્યાએ જોયું તો સુંદર તળાવ રાજાને દેખાયું અને તળાવની બાજુમાં, તળાવની જોડે આવે ને તે એની બાજુમાં ઋષિઓના આશ્રમ હતા. ઋષિઓ ત્યાં એમના આશ્રમ હતા. તો રાજા એક ઋષિ પાસે ગયા અને ઋષિને દંડવત પ્રણામ કર્યા અને રાજાએ મનની વ્યથા કહી કે આપ મારા ઉપર પ્રસન્ન થાઓ, અને મારે પુત્ર નથી, તો મને ઉત્તમ પુત્ર પ્રાપ્ત થાય એવા આશીર્વાદ મને આપો. પુત્ર વગરનો હું દુઃખી છું. રાજાએ મનની વ્યથા બધી ઋષિ મુનિને કહી સંભળાવી. એ ઋષિએ કહ્યું કે રાજન, જો આજે જ પુત્રદા એકાદશી છે, તમે જો આ વ્રતનું તમે શ્રદ્ધાથી તમે આ વ્રત કરશો તો ભગવાનની કૃપાથી તમારે ત્યાં અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે. કુદરતી યોગ બન્યો અને ઋષિએ પણ કહ્યું કે અમારા શુભ આશીર્વાદ પણ તમારા ઉપર રહેશે. ઋષિઓના વચન ઉપર શ્રદ્ધા રાખી અને રાજાએ વિશ્વાસ રાખ્યો અને સુકેતુમાન રાજાએ આ દિવસે વ્રત કર્યું, પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પૂરી શ્રદ્ધાથી અને ભાવનાથી આ વ્રત કર્યું અને બારસના દિવસે, બીજે દિવસે બારસે એમને પારણા કર્યા અને મુનિને પ્રણામ કરી રાજા ઘરે આવ્યા. સમયંતરે સમય જતાં પુત્રદા એકાદશીના વ્રતના પ્રભાવથી અને મુનિઓના આશીર્વાદથી રાજાના ઘરે પુત્રનો જન્મ થયો. રાજાને આનંદનો પાર ન રહ્યો, ખૂબ રાજી, ખૂબ આનંદમાં આવી ગયા. આમ જે મનુષ્ય આ પુત્રદા એકાદશીનું શ્રદ્ધાથી વ્રત કરશે અને આ કથાનું પઠન કરશે કે સાંભળશે તો તેને અશ્વમેઘ યજ્ઞ કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થશે. તો આ પુત્રદા સુનંદા એકાદશીનું મહાત્મ્ય, એની કથા છે. તો આપણે દરેક એકાદશીમાં કહીએ છીએ કે આ એકાદશીના દિવસે આપણે શક્ય હોય તો રાંધેલું અન્ન જમવું જોઈએ, આપણું શરીર સાથ આપે એ પ્રમાણે ઉપવાસ રાખવા જોઈએ. બીજું, આ એકાદશીના દિવસે ખાસ ભગવાન વિષ્ણુ ભગવાન, અધિષ્ઠાતા દેવ વિષ્ણુ ભગવાન ચતુર્ભુજ નારાયણ છે, તો એમની સેવા પૂજા, એમના જે મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વિષ્ણવે નમઃ, પછી ભગવદ્ ગીતાનો પાઠ, ભાગવતજીનો પાઠ, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, વિષ્ણુ ભગવાનના લગતા કોઈ પણ એક નામનો મંત્ર જાપ કરો તો બી શ્રેષ્ઠ છે. આમ વિષ્ણુ ભગવાનનું લાલજીનું બાળ સ્વરૂપ હોય એનું પણ તમે પૂજા કરી શકો, વિષ્ણુ ભગવાનની પૂજા. અને એ દિવસે વ્રત રાખવું જોઈએ, મનથી સાત્વિક રહેવું જોઈએ. મન કોઈ બી રીતે બીજા ખોટા વિચારો એ ના કરે એવી મનનો સંયમ રાખવો જોઈએ અને બ્રહ્મચર્ય પણ રાખવું જોઈએ અને આ વ્રત શ્રદ્ધા અને ભાવનાથી કરવું જોઈએ. આ દિવસે આપણે જોઈએ તો શું ના કરવું જોઈએ? તો મનને ડિસ્ટર્બ કરે, એને ક્રોધિત કરે, એને તામસ પ્રકૃતિ આપે એવા પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. કહેવાય છે આપણા સનાતન ધર્મમાં ડુંગળી, લસણ, ગાજર, મૂળા આ બધી વસ્તુઓ એવી કંદમૂળ અમુક એવા છે કે જેનાથી મન ગુસ્સો કરે છે, એ તામસ પ્રકૃતિ પ્રાપ્ત થતી હોય છે. તો આ રીતે અમુક વસ્તુઓ જે આપણે સનાતન ધર્મમાં જે એનો નિષેધ કર્યો છે એ ના ખાવી જોઈએ. બીજું, આ દિવસે ખાસ તમારે જપ, તપ, દાન, પુણ્ય આ બધું કરવું જોઈએ. નદીનું સ્નાન પણ શ્રેષ્ઠ કહ્યું છે, પણ ના એવું યોગ બને તો ઘરે પણ નદીનું સ્મરણ કરતા સ્નાન કરવા જોઈએ. અને આ દિવસે શક્ય તેટલું મૌન પણ બહુ શ્રેષ્ઠ છે. મનથી મૌન રાખો એ પણ શ્રેષ્ઠ છે. પણ મૌન રાખ્યા પછી ઈશારા કરવા ને કે ઘણા લોકો મૌન રાખીને ઘણું બધું બોલી જાય છે, એવું ના હોવું જોઈએ. મૌન એટલે વિચારથી મૌન હોવું જોઈએ. બોલવાથી તો મૌન ખરું, પણ વિચારો પણ બહુ જ સાત્વિક અને કારણ વગરના જે સંસારિક ભગવદ્ ગીતામાં કીધું છે ને કે બહુ ચિંતન કરે છે ને એ પણ નહીં સારું. અતિશય કોઈ પણ વસ્તુ ચિંતન કર્યા કરે, કોઈ પણ અપેક્ષાઓ જેટલી થાય ને એટલે પૂરી ના થાય ને એટલે પછી દુઃખ થાય, ક્રોધ થાય. પહેલાં તો મોહ ઉત્પન્ન થાય કે મારે આ પ્રાપ્ત કરવું છે. મોહથી પ્રાપ્ત ના થયું તો ક્રોધ ઉત્પન્ન થાય, ક્રોધથી સ્મૃતિનો નાશ થાય, સ્મૃતિનો નાશ થવાથી બુદ્ધિનો નાશ થાય, બુદ્ધિનો નાશ થવાથી મનુષ્ય સંપૂર્ણ નાશ પામે છે. એટલે આ રીતે છે કે જેટલી અપેક્ષાઓ હોય એટલું બધું દુઃખ છે. તો આપણે પુત્રદા એકાદશીનું મહત્વ વિશેષ જાણ્યું. શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ. નમો નારાયણ.